આયુષ્માન આરોગ્ય મંદિર ધુંવાવ ખાતે સગર્ભા અને ધાત્રી માતાઓ માટે લઘુ શિબિર યોજવામાં આવી. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આરોગ્ય તપાસ અને સરકારશ્રીની યોજનાઓથી બહેનોને માહિતગાર કરાયા. જામનગર તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોટી બાણુગાર હેઠળ આવતા આયુષ્માન આરોગ્ય મંદિર ધુવાવ ખાતે આરોગ્ય વિભાગ દ્વારા સગર્ભા, ધાત્રી માતાઓ અને વિસ્તારની બહેનો માટે આરોગ્ય તપાસ તેમજ સરકારશ્રીની વિવિધ યોજના વિશે લઘુ શિબિર યોજવામાં આવી હતી. આ લઘુ શિબિરમાં સગર્ભાઓને જોખમી સગર્ભાના ચિહ્નો વિશે તેમજ આયર્ન કેલ્શિયમ ગોળી વિશે, ઓછા હિમોગ્લોબિનવાળી સગર્ભાને આયર્ન સુક્રોઝ સારવાર માટે ટીટી રસી વિશે તેમજ ધાત્રી બહેનોને બાળકને ફરજિયાત છ માસ માતાનું ધાવણ આપવા અંગે, ઓછા વજનવાળા બાળકને કાંગારૂ કેર પદ્ધતિ વિશે માહિતી આપવામાં આવી હતી. આરોગ્ય કેન્દ્ર પર તમામ રોગ સામે રક્ષણ મળે તે માટે રસી આપવામાં આવે છે, માટે સમયાંતરે બાળકને રસીકરણ કરાવવા અંગે તેમજ બે બાળક વચ્ચે ત્રણ વર્ષનો સમયગાળો રાખવા માટે કુટુંબ નિયોજનની બિનકાયમી પદ્ધતિ, ઓરલ પિલ્સ, માલા ગોળી, છાયા ગોળી, અંતરા ઇન્જેક્શન, કોપરટી, પીપીઓયુસીડી જેવી વિવિધ પદ્ધતિ વિશે, કુટુંબ નિયોજન હેઠળ મળવાપાત્ર લાભ ને યોજના વિશે, નમોશ્રી યોજના વિશે ને ટીબી રોગ અને તેની સારવાર વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર એચ એચ ભાયાના માર્ગદર્શન હેઠળ જિલ્લા આરસીએચઓ શ્રી ડોક્ટર નુપુર પ્રસાદ, જિલ્લા પીએચએન શ્રી જયાબેન તેમજ જિલ્લા ડીએસબી શ્રી શ્રી ચિરાગ પરમાર દ્વારા યોજવામાં આવ્યો હતો.